હેલો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને બધાને જય દ્વારકાધીશ. તો આજે આપણે કપાસમાં દવાનો પહેલો રાઉન્ડ મારવા આવી ગયા છીએ. તો પહેલી દવા આજે કપાસમાં મારવાના છીએ ને દવામાં સાયપર પ્રોફેનો, મોનોકોટો અને તારથેન પાવડરનો સ્પ્રે આપણે કરીશું. તો ડેમના કાંઠે આપણે ખેતર છે, ડેમના કાંઠેથી ડેમમાંથી જ પાણી આપણે ભરીને પંપનો પંપ ભરવાના છે ને પપ્પા ભેગા હાથી હાકે છે. વરાપ સારો થઈ ગયો છે એટલે હાથી પણ ચાલુ કરી નાખ્યું છે પપ્પાએ ભેગું ભેગું. તો જો આવી રીતના પપ્પા હાથી હાકે છે. આ બાજુ નાના કપાસ છે, આ વરસાદના પાણીએ ઉગાડેલા છે. અને આગળ તમને બતાવું, એમાં આપણે એ વાડીમાં પાણી હતું એ ઓરવેલા છે કપાસ, અને આ વરસાદના પાણી છે એટલે ખાલા અને એવું બધું વાહા મોર હતું એટલે નાના મોટા કપાસ અત્યારે આપ જોઈ શકો છો. તમને આગળ વિડીયોમાં બતાવું. અને જે પાણી ઓરવીને વાવેલા એ કપાસ સરસ થઈ ગયા છે, આને પણ નહીં વાંધો હવે, આ પણ સરસ થઈ જશે. અને વચ્ચે આપણે બળદ માટે મકાઈ પણ લીલી વાવી છે ને આપણે આ સામે ઓગણચાલીસ નંબર મગફળી, એમાં નીંદવાનું ચાલે છે. તો અત્યારે ઝાપટું આવી ગયું હતું એટલે ઘડીક બેઠા છે બધા. તો વરસાદી વાતાવરણ છે અને સરસ વાતાવરણ અત્યારે છે. તો આ પ્રમાણે આપણો કપાસ છે.
વીડિયો ચાલુ નહીં કરીને
અને આ જુઓ ડેમ, અમારો ફૂલ ડેમ ફૂલે ફૂલ ભરાઈ ગયો છે.
અમને ચાલુ
તો હવે શિયાળુ વાવેતર માટે પાણીની રકઝક ઓછી થશે.
વીડિયો આવી જતો હાથી.
તો આ પ્રમાણે જો આ ઓરવેલા કપાસ છે અને કપાસ સરસ છે. અને દવાનો સ્પ્રે આપણે આજે પહેલો રાઉન્ડ છે. તો મિત્રો, તમે કપાસમાં કયું બિયારણ વાવ્યું છે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અમારે આ જે કપાસ વાવેલું છે એ કપાસનું નામ સુપરકોટ છે. તો આપણે સુપરકોટ વાવેલો છે કપાસ, ગઈ સાલ પણ હતો. તો સુપરકોટ વેરાયટીનો કપાસ આપણે વાવેલો છે. અને આ છે જુઓ, એકદમ ફૂલ દરિયાની જેમ મોજા ઉછળી રહ્યા છે ડેમમાં. તો ડેમ ફૂલ થઈ ગયો છે અમારો, જુઓ. અને આ ડેમના કારણે કપાસમાં ભેજ પણ ઘણો આવી ગયો છે. અરેચક જેવી પોઝિશન છે અત્યારે, અડધે અડધે દસ પંદર ફૂટની અંદર થોડો ગારો થાય છે ભેજના કારણે. તો જો અહીંયા બધો આ ગારો છે ને એ ભેજના ડેમના કારણે જ છે. તો ફટાફટથી આપણે દવાનો સ્પ્રે ચાલુ કરી દઈએ. અને વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે, તો ઝાપટા ઝાપટી ચાલુ છે એટલે આપણે દવા બંધ કરવી પડે છે. અને અત્યારે પવન પણ બરોબર ઉપડી ગયો છે વધારે, તો ફૂલ પવન અત્યારે ઉપડી ગયો છે, એના કારણે દવાના સ્પ્રેમાં પણ અત્યારે થોડીક અડચણ આવે છે. જુઓ, તો અમુક ટકા ખાલા છે. તો જો આવી રીતના સરસ, આમ તો પવન થોડોક હોય તો સારું, જેના કારણે જે આ દવાનો જે આપ નોઝલ જોઈ શકો છો, ફૂલે ફૂલ આખો છોડવો પલળી જાય છે દવાથી. અને ઝીણી જીવાતો અને મચ્છર જેવી જીવાતો છે જે કપાસમાં બહુ જોવા મળતી હતી, તો અત્યારે એનો સ્પ્રે ચાલુ છે. તમને આગળ વિડીયોમાં જણાવ્યું એમ મોનોકોટો, પ્રોફેનોફોર્સ અને ટાર્થેન પાવડરનો સ્પ્રે આપણે ચાલુ કરી દીધો છે. પ્રાથમિક દવાનો પહેલો રાઉન્ડ. તો અત્યારે કોઈ બહુ ખાસ બીજી દવાની જરૂર નથી, એટલે આ દવા આપણે ચાલુ કરી દીધી છે. તો અમારા કપાસ માટે એક લાઈક જરૂરથી કરજો અને તમે કયો કપાસ વાવ્યો છે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો આગળ વીડિયો એન્જોય કરો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે આગળ માંડવી પણ છે, ઓગણચાલીસ નંબરની માંડવી છે, એ પણ સારી થઈ ગઈ છે. અને આ મકાઈ છે અને આ ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે, તો છાંટા ચાલુ થઈ ગયા એટલે દવા આપણે બંધ કરી દીધી છે અને બધા કામ કરતાં કરતાં ઊભા રહી ગયા છે.
વરસાદ આવી ગયો.
જુઓ, આમ વધારે ઝાપટા આવી જાય છે. તો અહીંયા જુઓ, આપણે અત્યારે બધા જ વરસાદના લીધે હેરાન થાય છે. તો સરખો પડતો નથી, વરસાદ ચાલુ થઈ ગયો છે, દવા બંધ કરી દીધી છે. તો જો આ છાંટા ચાલુ જ છે, વિડીયોમાં દેખાય છે લગભગ તમને. તો દવા હવે બંધ કરવી પડશે અને હાથીમાં પણ હવે ગારો થાય એવું લાગે છે, પણ ઘડીક વાર આવશે તો વાંધો નહીં આવે. તો બરદ પણ આપણે ઊભા રાખી દીધા છે. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન.